નમસ્કાર મિત્રો, આજના આઈટીઆઈના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું એલ કે કનોજિયા ITI Kubernagar ખાતે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું અને આજે આપણે મિકેનિક ડીઝલ ટ્રેડ અંતર્ગત રીલે અને સોલેનોઇડ સ્વિચનું ટેસ્ટિંગ કઈ રીતે કરવું એ એ પ્રેક્ટિકલ વિશે આજે આપણે તાલીમ સહ માર્ગદર્શન આપીશું. સૌપ્રથમ આપણે કોઈ વ્હીકલને આપણે યોગ્ય રીતે પાર્ક કરવાનું છે. ત્યારબાદ એનું બોનેટ ખોલી હવે બોનેટની અંદર જે ઇલેક્ટ્રિકલ જેટલા બી પાર્ટ્સ આવતા હોય, જે ઓપરેટ થતા હોય, એની અંદર રિલેનો ઉપયોગ થતો હોય છે. કોઈપણ રિલે છે, જેમ કે horn relay, headlight relay, wiper motor relay છે, સાઇડ લાઇટની રિલે છે, પછી ફ્યુઅલ પંપની રિલે છે, એને આપણે ચેક કરવી હોય તો એનું લોકેશન આપણે સૌ પ્રથમ જાણવું પડે. જેમ કે આ ગાડી છે, એની અંદર અહીંયા એક રિલે પેનલ આવેલી છે, એટલે આ અહીંયા રિલે પેનલનું લોકેશન છે. હવે આપણે રિલે પેનલ બોક્સની અંદર આપણે રિલે જે આવતી હોય એ આપણે ચેક કરીશું કે આપણે આ પેનલ બોક્સ છે એની ઉપરનું કવર ખોલીએ છીએ. હવે કવર ખોલ્યા બાદ આની અંદર જે પેનલ બોક્સ આવતી હોય છે એની અંદર રિલે આવતી હોય છે. આ રિલે તથા એની સર્કિટનું આ રિલે ચાલુ છે કે બંધ છે એ આપણે હવે ચેક કરવા માટે આપણે રિલેને બહાર કાઢીને એની સર્કિટનું આપણે ટેસ્ટિંગ કરીશું. આપણે બોનેટ ઊંચું કરીને રિલે ક્યાં આવે એનું આપણે લોકેશન જાણી લીધું. હવે આપણે ધારો કે એક કોઈ એક રિલે છે, જેમ કે આ સાઇડ લાઇટ ઇન્ડિકેટર છે, આપણે એનું એક મોડલ બનાવેલું છે કે સાઇડ લાઇટ ઇન્ડિકેટર છે એ કઈ રીતે અહીં લાઇટ ચાલુ થાય છે અને સાઇડ લાઇટ પણ કઈ રીતે ચાલુ થાય છે. તો એની અંદર સૌથી પહેલાં બેટરીનો જે પાવર છે, બેટરીનો કરંટ એ સ્વિચમાં અને રિલેમાં જાય છે અને ત્યારબાદ રિલેમાંથી એ બંને સાઇડ લાઇટની અંદર જાય છે. આપણે અહીંયા કનેક્શન બધા કરેલા જ છે. હવે આ એક રિલે છે. હવે અહીં એક ટુ પિન રિલે લગાવેલી છે કે જેની અંદર બે પોઈન્ટ્સ આવે છે. એક પોઈન્ટ્સ એન એ પોઈન્ટ્સ છે અને એક પોઈન્ટ્સ એન સી પોઈન્ટ્સ છે. એન ઓ એટલે નોર્મલી ઓપન પોઈન્ટ્સ અને એન સી એટલે નોર્મલી ક્લોઝ પોઈન્ટ્સ. આ બે પોઈન્ટ્સ છે એના દ્વારા આની અને આની સ્વિચ દ્વારા આ સ્વિચ દ્વારા આ બે સાઇડ લાઇટની અંદર કરંટ જાય છે અને એ આપણે અત્યારે હાલ આપણે ચેક કરી લઈએ કે આ બે એનું એક નેગેટિવ જે છે એનું અર્થિંગ આપણે બેટરી સાથે કરેલું છે. હવે આપણે એને બેટરીમાંથી કરંટ પસાર કરીશું એટલે પહેલાં કરંટ રિલેમાં પસાર થશે અને રિલેમાં કરંટ પસાર થયા પછી સાઇડ લાઇટની અંદર કરંટ પસાર થતાં સર્કિટ ક્લોઝ થશે અને સાઇડ લાઇટ ચાલુ થશે. હવે આપણે બેટરી સાથે એનું જોડાણ કરીશું.
બેટરીની સાથે જોડાણ કરતાં સર્કિટ પૂર્ણ થાય છે અને રિલેની અંદરથી કરંટ પસાર થાય છે, તે એનાથી સાઇડ લાઇટ ચાલુ થાય છે અને સ્વિચ બંધ કરતાં સાઇડ લાઇટ બંધ થાય છે. આ હોર્ન રિલે જે છે એ એની સર્કિટ આપણે અહીંયા એક મોડલ બનાવેલું છે કે આ હોર્ન રિલે જે આને આની અંદર ફોર પોઈન્ટ રિલે આવે છે, જેની મદદથી આપણે એક સાથે બે હોર્ન આપણે સિરીઝમાં જોડેલા છે અને એ એક સ્વિચ દબાવતા આપણે આ હોર્ન બંને વાગતા હોય છે. આ રિલે છે એનું ટેસ્ટિંગ કરી કઈ રીતે કરવું એનું આપણે આજે કન્ટિન્યુટી ટેસ્ટ કરીને જોઈશું. એના કન્ટિન્યુટી ટેસ્ટ કરતાં પહેલાં આપણે એની સર્કિટ સમજી લઈએ. આ ફોર પિન રિલે છે કે જેની અંદર આપણે બે હોર્ન છે એ સિરીઝમાં જોડેલા છે અને એની સર્કિટ બનાવેલી છે. હવે આ જે ફોર પિન રિલે છે એનું આપણે અહીંયા એક ડાયાગ્રામ બનાવેલો છે. આની અંદર જે three zero eight five eight eight six eight seven એવા એવા એને જે ચાર પિન હોય છે એના ઉપર એવા નંબર આપેલા હોય છે જે મેન્યુફેક્ચરિંગમાં જ આપેલા હોય છે, પણ દરેકનું કાર્ય જુદું જુદું હોય છે. જેમ કે આ થ્રી જીરો નંબરની જે ટર્મિનલ છે એની સાથે બેટરીનું સીધું જોડાણ હોય છે, એટલે કે બેટરીમાંથી સીધા બાર વોલ્ટનો કરંટ આ થ્રી જીરો નંબરની જે ટર્મિનલ છે એની અંદર ડાયરેક્ટ કરંટ એન્ટર થતો હોય છે. હવે ત્યારબાદ આ એટી ફાઇવ નંબરનું જે ટર્મિનલ છે એ એ આ પિનનું જોડાણ સીધું ગ્રાઉન્ડ એટલે કે આના અર્થિંગ આપેલું હોય છે, એટલે કે આ બે પિનોમાંથી એકની અંદર બેટરીનું કરંટ પાસ થાય અને એક પિન છે એ ગ્રાઉન્ડ એટલે કે અર્થિંગ હોય છે. હવે ત્યારબાદ જે બાકીની જે બે પિનો છે જે એટી સિક્સ અને એટી સેવન નંબર છે એની અંદર એટી સિક્સ નંબરની જે પિન છે એની સાથે સ્વિચનું જોડાણ હોય છે, એટલે કે આપણે હોર્નની સ્વિચ દબાવીએ તો આ સર્કિટ પૂર્ણ થાય અને બેટરીનો જે કરંટ છે એ હોર્નની સ્વિચની અંદર જાય અને સ્વિચનીમાંથી સીધો સીધો આ એટી સેવન નંબરની ટર્મિનલમાં જાય, એટલે તે એનાથી સર્કિટ પૂર્ણ થાય, એટલે બે હોર્ન જે સિરીઝમાં જોડેલા હોય છે એ બે હોર્ન એ વાગતા હોય છે. એટલે આ રીતે આ કરંટ આ બે ટર્મિનલમાં પાસ થાય અને આઉટપુટ આપણને એટી એટી સેવન નંબરમાંથી મળતો હોય છે. હવે રિલેનું મુખ્ય કાર્ય શું છે? તો આપણે બેટરીમાંથી કરંટ બાર વોલ્ટનો આપીએ છીએ, પરંતુ આ બાર વોલ્ટમાંથી કરંટ સ્ટેપઅપ થાય છે, એટલે કે કરંટમાં વધારો થાય છે અને એનાથી આ બે હોર્ન વધારે માત્રામાં વાગે છે. આના જે ચાર ટર્મિનલ છે એને આપણે કન્ટિન્યુટી ટેસ્ટ કરીને આપણે અત્યારે હાલ આપણે જોઈશું. એના માટે આપણે રિલેના જે ચાર પોઈન્ટ્સ છે એમાંથી જે બેટરીનો પોઈન્ટ્સ છે અને ગ્રાઉન્ડનો પોઈન્ટ્સ છે એ આપણે અહીંયા આપણે કનેક્શન કરેલા છે. જે થર્ટી નંબરનો જે ટર્મિનલ છે એનું જોડાણ આપણે બેટરીના પોઝિટિવ સાથે કરેલું છે, તેમજ આ જે એટી ફાઇવ નંબરનો જે ટર્મિનલ છે એનું જોડાણ આપણે ગ્રાઉન્ડ સાથે કરેલું છે, તેમજ એટી સિક્સ નંબરનું જોડાણ છે અહીંયા સ્વિચ સાથે છે અને એટી સેવન નંબરનું જોડાણ છે એ આ બે હોર્ન સાથે છે. હવે આપણે જોડાણ કરેલું છે અને હવે આપણે મલ્ટીમીટરની મદદથી જ્યારે બેટરીમાંથી પાવર આપણે એટી સિક્સ અને એટી સેવન નંબરના ટર્મિનલમાં જતો હોય ત્યારે આપણે એની કન્ટિન્યુટી ચેક કરવી પડે. એટલે કન્ટિન્યુટી ચેક કરતાં અંદર આપણે સૌથી પહેલાં આને નોબ કન્ટિન્યુટી મીટર ઉપર લાવીશું. હવે આપણે આની કન્ટિન્યુટી ચેક કરતા આપણે એટી સિક્સ અને એટી સેવન નંબરના ટર્મિનલ ઉપર આપણે કન્ટિન્યુટી ચેક કરીએ તો આપણને કન્ટિન્યુટી બતાવે છે અને બીપ સાઉન્ડ આવે છે, એટલે કે આ રીલે ઓકે છે, એની અંદરથી કરંટ પસાર થઈ રહ્યો છે. કન્ટિન્યુટી ચેક કરતા એ આપણને ઓકે જણાઈ આવેલ છે, એટલે કે રીલે ઓકે છે. એટલે હવે આપણે સર્કિટની અંદર આપણે સ્વિચ દબાઈશું, એટલે સ્વિચ દબાવવાની સાથે સર્કિટ પૂર્ણ થશે તો આ બે હોર્ન વાગશે. એટલે આપણે અત્યારે હવે સ્વિચ દબાઈને ચેક કરીશું, એટલે કે સર્કિટ પૂર્ણ થતાં બંને હોર્ન કમ્પ્લીટ વાગે છે, એટલે આ રિલેનું ફંક્શન એકદમ ઓકે છે એ એ સાબિત થાય છે. હવે આપણે મોટર વાહનની અંદર જે સ્ટાર્ટર મોટર આવે છે, સ્ટાર્ટર મોટરની ઉપર એક સોલેનોઇડ સ્વિચ લાગે છે. એ સોલેનોઇડ સ્વિચની સર્કિટ વિશે આપણે જાણકારી મેળવીશું કે મોટર વાહનની અંદર જે ઘણા બધા ઇલેક્ટ્રિકલ એકમો આવતા હોય છે, પરંતુ સૌથી વધારે કરંટ સ્ટાર્ટર મોટરમાં જતો હોય છે, બરાબર છે. એટલે સ્ટાર્ટર મોટરને ઓપરેટ કરવા માટે કોઈ સામાન્ય સ્વિચ એ કાર્યક્ષમતા નથી હોતી. એના ઉપર એક સોલેનોઇડ સ્વિચ સ્ટાર્ટર સાથે જોડવામાં આવે છે અને સૌથી પહેલાં બેટરીમાંથી કરંટ સોલેનોઇડ સ્વિચમાં પસાર થાય છે અને સોલેનોઇડ સ્વિચમાંથી પછી સ્ટાર્ટર ઓપરેટ થાય છે. સોલેનોઇડ સ્વિચની અંદર કુલ પાંચ ભાગો આવે છે, જેમ કે સોલેનોઇડ સોલેનોઇડ કોઇલ આવે છે, સોલેનોઇડ અંદર સ્લાઇડિંગ પ્લન્જર આવે છે, પછી સોલેનોઇડનું આની અંદર મેઇન ટર્મિનલ આવે છે અને સોલેનોઇડ ટર્મિનલ આવે છે અને કોન્ટેક્ટ બ્રિજ આવે છે, આના કોન્ટેક્ટ બ્રિજ આવે છે અંદર. જ્યારે પણ બેટરીમાંથી કરંટ એ સોલેનોઇડ સ્વિચના ટર્મિનલમાં પસાર થાય છે ત્યારે સોલેનોઇડ સ્વિચ છે એની અંદર જે કોઇલ આવે છે એ કોઇલની અંદર ઇગ્નેટો ઇલેક્ટ્રોમેગ્નેટિક કન્ડક્શન એટલે કે ચુંબકત્વ ઉત્પન્ન થાય છે. ચુંબકત્વ ઉત્પન્ન થવાના કારણે એની અંદર જે પ્લન્જર આવેલું હોય છે એ સ્લાઇડિંગ પ્લન્જર એ એક્ટિવ થાય છે અને એ પ્લન્જર એક્ટિવ થવાથી એ સીધે સીધું ખેંચાઈ જાય છે અને સ્ટાર્ટર મોટર જે છે એનું જે જોડાણ એ એન્જિનના ફ્લાયવ્હીલ સાથે થાય છે. અને જ્યારે એને ઇગ્નિશન સ્વિચ દ્વારા એની સર્કિટ પૂર્ણ થાય છે ત્યારે આનું બેન્ડિક્સ જે હોય છે જે જે ફ્લાયવ્હીલ સાથે જોડાય છે એન્જિનના એ આખા એન્જિનને ફેરવે છે, એટલે કે સ્ટાર્ટર મોટર પૂર્ણ રીતે કામ કરે છે. એટલે સૌથી પહેલાં પાવર સોલેનોઇડ સ્વિચમાં જાય છે, ત્યારબાદ સ્ટાર્ટર મોટરમાં જાય છે. એટલે આપણે સોલેનોઇડ સ્વિચ છે એ કઈ રીતે કામ કરે છે એના માટે આપણે એક એની સર્કિટ બનાવેલી છે. આ સોલેનોઇડ સ્વિચ આવે છે એનું આપણે એક આ સર્કિટ બનાવેલી છે, સ્ટાર્ટિંગ સર્કિટ. એની અંદર સૌથી અગત્યનું છે કે ઇગ્નિશન સ્વિચ. ઇગ્નિશન સ્વિચમાંથી બેટરીનો કરંટ પહેલાં ઇગ્નિશન સ્વિચમાં આવશે, ત્યારબાદ સોલેનોઇડ સ્વિચમાં આવશે અને સોલેનોઇડ સ્વિચ પછી સ્ટાર્ટર મોટરમાં આવશે. એટલે હવે આપણે આનું કનેક્શન કરીએ છીએ કે આનું આપણે સર્કિટ બનાવી છે એની અંદર એક નેગેટિવ છે અને એક પોઝિટિવ છે, એનું જોડાણ આપણે બેટરી સાથે કરીશું.
નેગેટિવ સાથે નેગેટિવ અને પોઝિટિવ સાથે પોઝિટિવ જોડાણ કરીશું. હવે આની અંદર બેટરીનો કરંટ પસાર થવાનો શરૂ થઈ ગયો છે, એટલે આપણે આને હવે આની અંદર કન્ટિન્યુટી આવે છે કે કેમ એ આપણે ચેક કરી લઈશું. એટલે આપણે આ મીટર મૂક્યું છે, મલ્ટીમીટરની નોબ આપણે કન્ટિન્યુટી ઉપર રાખેલી છે અને આપણે સ્વિચની અંદર ચેક કરતા કન્ટિન્યુટી બતાવે છે. સ્ટાર્ટર મોટરના પર બે પોઈન્ટ્સ વચ્ચે ચેક કરીશું તો આપણને કન્ટિન્યુટી બતાવશે. એટલે ટૂંકમાં સર્કિટ છે એ ચાલુ છે અને એની અંદરથી કરંટ પસાર થઈ રહ્યો છે. હવે આપણે ઇગ્નિશન સ્વિચ આપીશું તો ઇગ્નિશન સ્વિચનો કરંટ સોલેનોઇડમાં જશે અને સોલેનોઇડનો કનેક્શન સ્ટાર્ટર મોટર સાથે હોય છે, એટલે સ્ટાર્ટર મોટર ઓપરેટ થશે. જેવી રીતે આપણે જેમ આપણે સ્વિચ આપીશું એમ સ્ટાર્ટર મોટર ડાયરેક્ટ ઓપરેટ થશે, જેમ કે અહીંયા જોતા. અને આપણે જ્યારે સ્વિચ છોડી દઈએ છીએ, એટલે કે ઇગ્નિશન સ્વિચ આપણે પાછી લઈ લઈએ છીએ, ત્યારે સર્કિટ કટ થઈ જાય છે. એટલે કે કરંટ કટ થતાની સાથે સોલેનોઇડ સ્વિચ છે એની અંદર જે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થતું હોય છે એ એકદમ કટ થઈ જાય છે, જેના કારણે સોલેનોઇડ સ્વિચનું ફંક્શન બંધ થઈ જાય છે. એટલે કે સ્ટાર્ટરનું જોડાણ કપાઈ જાય છે, એટલે સ્ટાર્ટર બંધ થઈ જાય છે. અને જ્યારે પણ આપણે સ્વિચ આપણે ઇગ્નિશન આપીએ છીએ ત્યારે સ્ટાર્ટર જોડાઈ જાય છે અને સ્વિચ બંધ પાછી લેતાની સાથે બંધ થઈ જાય છે. એટલે આપણે આજે રિલેનું ટેસ્ટિંગ તેમજ સ્ટાર્ટરની ઉપર લાગતી સોલેનોઇડ સ્વિચનું ટેસ્ટિંગ આપણે કર્યું. તેના વિશે તમે એનું ટેસ્ટિંગ કઈ રીતે કરવું એના વિશે તમે જાણકારી લીધી હશે. આભાર.